જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે આપણે રસ મુઠિયા બનાવવા છે, તો તેના માટે આપણે લોટ બાંધીને રેડી કરી લીધો છે અને પાલખના છે, પાલખના રસ મુઠિયા છે. તો લોટ બાંધી લીધો છે ને પછી આપણે મુઠિયા વાસું. તો પહેલા તો આપણે પાણી વઘારી લઈએ. તેમાં આપણે રાઈ નાખીશું ને જીરું નાખીશું. જો રાઈ ને જીરું તતડે છે એટલે પહેલે તો આપણે હિંગ નાખશું તેમાં, અને હવે લીમડો નાખીશું અને આ વઘાર માટે એક ડુંગળી કાપી છે તે નાખી દઈશું. તેને આપણે સારી રીતે સાંતળી લેશું. ડુંગળી સાંતળાઈ જાય એટલે આપણે લસણની પેસ્ટ નાખશું. જો ડુંગળી સાંતળાઈ ગઈ છે એટલે આપણે પેસ્ટ નાખી દઈશું. લસણની પેસ્ટ છે એને પણ આપણે સાંતળી લેશું. આમાં ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે સાંતળી લઈએ અને બહુ વાર નહીં લાગે સાંતળાતા. અને હવે સાંતળાઈ ગઈ છે તો હવે આપણે તેમાં સાદું પાણી નાખી દઈશું. જો અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે, અહીંયા મુઠિયા પણ વારીને રેડી છે. તો હવે તેમાં આપણે નાખીશું. બબે ચાર ચાર નાખતા જશું અને આમ ચમચો ફેરવશું જેથી ભેગા ચોટી ન જાય. જો બધા આવી રીતના છૂટા થઈ જવા જોઈએ અંદર. અને હવે આપણે તેને ઢાંકી દેશું.
તો જો હવે આપણે મુઠિયા બરાબર બફાઈ ગયા છે અને હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર. હવે તેને બરાબર આપણે હલાવી લઈશું અને મીઠું પણ આપણે જોઈ લેશું, જરૂર પડશે તો નાખીશું. અને અહીંયા હવે ઉપરથી આપણે પાલક નાખી દઈશું. પાલકને બરાબર સીજી જાય અને રસો થોડોક બળી જાય પછી તૈયાર થઈ જશે આપણે રસ મુઠિયા. તો જો તૈયાર થઈ ગયા છે આપણા રસ મુઠિયા. જો કેવો કલર સરસ આવ્યો છે, દેખાય છે ને પાલક ઉપરથી. હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈશું અને ગેસ કરીશું બંધ. તો તૈયાર છે આપણા રસ મુઠિયા. આશા કરું છું કે તમને મારો રસ મુઠિયા રેસીપીનો વીડિયો સારો લાગ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.